ગાંધીનગરમાં બારમી ચૌદ નવેમ્બર દરમિયાન મહાત્મા મંદિર ખાતે સીઆઈઆઈ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ એક્સ્પો બે હજાર પચીસનું આયોજન દરમિયાન ગ્લોબલ કેમિકલ્સ વેલ્યુ ચેઇન્સમાં ભારતનું નેતૃત્વ અને તકો દર્શાવશે. બારમી ચૌદ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ગુજરાતના ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે આયોજિત C I I Chemicals and Petrochemicals Expo બે હજાર પચીસ ગ્લોબલ કેમિકલ્સ વેલ્યુ ચેઇન્સમાં ભારતનું નેતૃત્વ અને તકો દર્શાવે છે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી ફિક્કી દ્વારા ભારત સરકારના કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ વિભાગના સમર્થનથી સીઆઈઆઈ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ એક્સ્પો બે હજાર પચીસનું આયોજન બાર ચૌદ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન મહાત્મા મંદિર, ગાંધીનગર, ગુજરાત ખાતે કરવામાં આવ્યું છે.
જયંતિ પટેલ, Emeritus Chairman, Meghmani Group of Industries, Ahmedabad. આજે સીઆઈઆઈ મહાત્મા મંદિર ખાતે હોલ નંબર વનમાં સેમિનાર આખો દિવસ ચાલશે. જુદા જુદા વિષયોનું ગહન થશે અને સારા એવા વક્તાઓ આવશે કે ઇન્ડિયન કેમિકલ ઇન્ડસ્ટ્રીનો સિનેરિયો શું છે એ વર્ણન કરશે. અને આપણે જ્યાં ઊભા છીએ ત્યાં એક્ઝિબિશન સેન્ટર છે. ત્યાં રિલાયન્સ, જીએસીએલ, જીએનએફસી, ઓએનજીસી એ બધાનું એક્ઝિબિશન છે. એટલે કયા કયા કેમિકલ્સ એ લોકો ઓફર કરી શકે, ફ્યુચરમાં કયા પ્રોજેક્ટો આવવાના છે એ. આજે ગુજરાત ખાતે કેમિકલ ઇન્ડસ્ટ્રી એટલી બધી ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ઇન્ડિયાનું સિક્સટી પર્સન્ટ કેમિકલ્સ આપણે ગુજરાતમાં બનાવીએ છીએ. અને હવે આપણા રાજ્યનું ફોકસ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી તરફ જઈ રહ્યું છે, તો એના માટે દહેજ એક પીસીપીઆઈઆર છે. આજે ટુ બસો વીસ બિલિયન ડોલરનું માર્કેટ છે ઇન્ડિયાનું કેમિકલ્સનું. એ થ્રી હંડ્રેડ બિલિયન બે હજાર અઠ્યાવીસમાં થવાનું છે. પર કેપિટા કન્ઝમ્પશન વધી રહ્યું છે. સિક્સટીન પર્સન્ટ જીડીપી માં ફાળો છે કેમિકલ્સનો. આપણે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમીનું જે વિઝન છે આપણા વડાપ્રધાનનું, એમાં વન ટ્રિલિયન તો એક કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ જ લઈ લે એવી સીઆઈઆઈ હોય, ફિક્કી હોય, બધી સંસ્થાઓનો ફા- એ લોકો જાગૃત કરે છે કે ઇન્ડસ્ટ્રીયલ એટમોસ્ફિયર કઈ રીતે સરસ થાય, એન્ટરપ્રિનર આવે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આવે, જોઈન્ટ વેન્ચર આવે, ફોરેન કોલેબોરેશન આવે. કારણ કે અમેરિકા અને યુરોપમાં અત્યારે સાત seven to eight times project cost છે અને કન્ઝમ્પશન બધું ઇન્ડિયામાં છે. એટલે એ લોકો અત્યારે બધા ચાઇના પ્લસ વન જે એક સ્ટ્રેટેજી છે, થિયરી, એના નેજા નીચે ઇન્ડિયાનું ફોકસ બહુ જ વધી રહ્યું છે.